નું સન્માન કરશે. ડોક્ટરનું સન્માન થતું હોય ત્યારે મારે કહેવું છે કે આપના શું કરીએ ફૂલહારથી સન્માન, આપ તો ખુદ ખુશ્બુ ભરે ગુલજાર છો. તાળીઓના ગડગડાટથી આપણે એમના સન્માનને અને સન્માન સ્વીકારી અને સાહેબશ્રીને નમ્ર વિનંતી કે આપનું પ્રેરક ઉદ્બોધન પણ આ જ તબક્કે પ્રસ્તુત કરશો. આપણે થોડી શાંતિ જાળવીશું. સમાજની અંદર સમૂહ લગ્નોનો પણ હવે ચીલો ચાલુ થઈ ગયો છે, પરંતુ એ ચીલાની અંદર હજુ સુધી ખૂટે છે શિક્ષણ. શિક્ષણ એવું કે આજે આપણે કોઈ હરીફાઈની અંદર ટકવું હોય તો શિક્ષણ સિવાય આપણો કોઈ આરો નથી. અને શિક્ષણના આરા માટે આટલી બધી જ્યારે વસ્તી ઉપસ્થિત થઈ હોય ત્યારે આપણે એમએન કોલેજની અંદર, વિસનગરની અંદર સેવા આપી અને આપણા સમાજનું ગૌરવ વધારી Ravat_Yuva_Vikas_Trust અંતર્ગત અનેક કાર્યક્રમ કરી, એ સિવાય પણ સમાજની જાગૃતિ લાવવા માટે અનેકો અનેક કાર્યક્રમ કરી અને રાવત સમાજની એક આગવી ઓળખ, આગવી છબી થાય એવા જ્યારે પ્રયત્નો કરી રહ્યા છે, એવા રાજેશભાઈ સેનમાને આપણે શાંતિપૂર્વક સાંભળીશું.
સદગુરુ દેવ કી. બધા બે હાથ ઊંચા કરી આપણે આપણા મહંત, આપણા સ્વામીજી બેચર સ્વામીની જયઘોષ કરીશું. બેચર સ્વામી મહારાજની. સૌપ્રથમ આટલી વિશાળ સંખ્યામાં જ્યારે સમાજ એકત્રિત થયો હોય ત્યારે એક સમાજના દીકરા તરીકે બે હાથ જોડી સમગ્ર સમાજને નતમસ્તક નમન કરું. શ્રી ગુરૂ બેચર સ્વામી સેનમા વિકાસ ટ્રસ્ટ મહેસાણા આયોજિત આ દ્વિતીય સમૂહ લગ્નમાં અત્રે ઉપસ્થિત સન્માનીય મંચ, ખાસ આપણા સમાજનું ગૌરવ, સમાજની ગુરુગાદી રાવત રામજી મંદિર સિદ્ધપુરના આદરણીય વંદનીય મહંત શ્રી પ્રકાશ બાપુ, ચેહરધામ વિઠોડાના બુઆજી આદરણીય જીવરામજી બાબુ, સિદ્ધપુર ટ્રસ્ટના પ્રમુખ આદરણીય લાલજીભાઈ સાહેબ, અન્ય મંચસ્થ મહેમાનો, ખાસ જ્યારે આટલું સુંદર આ મહેસાણા મુકામે સતત 2 વર્ષથી આ ટ્રસ્ટ એટલે કે ગુરૂ બેચર સ્વામી સેનમા વિકાસ ટ્રસ્ટ દ્વારા જે ભવ્યાતિ ભવ્ય સમૂહ લગ્નનું આયોજન થઈ રહ્યું છે એ બદલ હું ટ્રસ્ટના પ્રમુખ શ્રી આદરણીય રેવંદાસ સાહેબ, મારા માર્ગદર્શક અને વડીલ આદરણીય મુકેશભાઈ સાહેબ ઉદલપુર અને સમગ્ર આ ટ્રસ્ટના આયોજક શ્રી, ટ્રસ્ટીઓનો હું સમાજ વતી પહેલાં તો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આ તબક્કે ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. કારણ કે આપણે જાણીએ છીએ કે સમૂહ લગ્ન કરવું આજે 21/4/2024, એટલે આજ રોજ આપણે અહીંયા સુંદર મજાનું, આદરણીય ગોવિંદભાઈ સાહેબે પણ ઘણીવાર કહ્યું કે ભર ઉનાળે આપણને શિયાળાની જેને અનુભૂતિ કરાવી છે, એવું ભવ્યાતિ ભવ્ય આયોજન જે ટ્રસ્ટીઓ દ્વારા થયું છે, ખરેખર આ સમાજ માટે એક ઐતિહાસિક પગલું છે અને કાબિલે દાદ એક કદમ છે સાહેબ. સખત મહેનતના પરિણામ સ્વરૂપે જ સમૂહ લગ્નનું આયોજન થતું હોય છે. સતત 6 મહિનાથી આ ટ્રસ્ટીઓ રાત દિવસ એક કરી અને જ્યારે એમણે આયોજન કર્યું હોય ત્યારે જઈ અને આજનો દિવસ આપણે જોઈ શકીએ છીએ. ખાસ આજના તબક્કે જે આજરોજ જે પ્રભુતામાં પગલાં માંડવા જઈ રહ્યા છે એવા મારા સમાજના નાના ભાઈ બહેનોને નમ્ર વિનંતી કરીશ કે આપનું આગામી લગ્ન જીવન ખૂબ જ સુખી, સંપન્ન અને ગૌરવપૂર્ણ રહે. આગામી સમયમાં આપ પણ આજે એક અલગ પ્રકારની જવાબદારીથી જોડાયા છો, ત્યારે આપના કુટુંબનું, આપના પરિવારનું અને સાથે સાથે એક સમાજની પણ એક જવાબદારી તમારા શિરે આજે એક નવી જવાબદારી આવી છે. ગોવિંદભાઈ સાહેબે કહ્યું એ પ્રમાણે કે સમાજ ખરેખર સેનમા રાવત સમાજની જેટલી વાત કરીએ એટલી ઓછી છે, જેટલું ગર્વ અનુભવીએ એટલો ઓછો છે. આ સમાજમાં જન્મ લઈ અત્રે ઉપસ્થિત એક એક સમાજ બંધુ એ આપણે સૌ આનંદ અને ગૌરવ અનુભવીએ છીએ. પણ ક્યાંક આ સમાજમાં જે એક જરૂરિયાત છે છે, શિક્ષણ ક્ષેત્રે સમાજના અનેક ટ્રસ્ટો, મંડળો કાર્યો કરે છે, ત્યારે આગામી ભવિષ્યમાં પણ આ જ પ્રકારની કોઈ પણ ટ્રસ્ટ મંડળ દ્વારા જ્યારે શૈક્ષણિક ઉત્કર્ષની પ્રવૃત્તિ થતી હોય ત્યારે એ પ્રવૃત્તિમાં આપણે આપણું યોગદાન આપીએ અને આગામી સમયમાં સમાજ એ તમામ ક્ષેત્રે, એટલે કે સામાજિક, આર્થિક, રાજકીય એમ તમામ ક્ષેત્રે સમગ્ર શહેરમાં રાવત સમાજ એક આગવું સ્થાન પ્રાપ્ત કરે, બસ એ જ આશા સાથે મારી વાણી વિરમું છું. અને સાહેબે કહ્યું એ પ્રમાણે ફરીથી હમણાં સુધી હું સરકારી વિજ્ઞાન કોલેજ વાંકલ, જિલ્લો સુરત ખાતે સેવા બજાવી રહ્યો હતો. સમાજ સાથે છેલ્લા 15 વર્ષથી જોડાયેલો છું. સમાજ ઉત્કર્ષના કાર્યો હું વડીલોના માર્ગદર્શનથી અને મારા કારોબારી સભ્ય અને સમગ્ર સમાજના આશીર્વાદથી અમે કરીએ છીએ. પણ જ્યારે સમગ્ર ગુજરાતમાં એક અલગ પ્રકારની નામ ધરાવે છે એવી એમએન કોલેજ વિસનગરમાં જ્યારે સમાજના પ્રતાપે આદરણીય